એવા પ્રસંગો બનેલા છે કે સંસ્કાર હોય અને કદાચ સંપત્તિ અને સંતતિ બે ઓછી હોય, પણ સંસ્કારના પ્રભાવે બંને વધતા જાય. બે હજાર ને સાતની સાલમાં આ BAPS સ્વામિનારાયણ સંસ્થાનો શતાબ્દી મહોત્સવ હતો. તે વખતે યુવા દિનના દિવસે મુખ્ય મંચ પરથી લંડનના એક અમારા યુવક BAPS સંસ્થામાં નાનપણથી બાલમંડળમાં ઉછરેલા, એમનો પરિચય આપવામાં આવ્યો. એમને ત્યાં લંડનમાં નાનપણથી એનું સપનું હતું કે ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી, ગ્રાફિક્સ એમાં પોતાનું કરિયર બનાવવું. તો અતિ પ્રસિદ્ધ એવી રેવનલેન્ડ રેવન્સલેન્ડ યુનિવર્સિટીમાં એમને એડમિશન મળ્યું. એમના મધર તો સિંગલ સિંગલ મોમ હતા. એમને વળી અચાનક જ પેરાલિસિસનો સ્ટ્રોક આવ્યો અને લોઅર હાફ એમનું બોડી એ એની મોબિલિટી બંધ થઈ ગઈ. હવે ત્યાં તો આપણી જેમ બધી સગાવાલાની હેલ્પની અથવા તો નોકર ચાકરની વ્યવસ્થાઓ બહુ જ અઘરી છે એ પ્રદેશોમાં. એટલે આને છૂટકો નહોતો હોય, he had to make a choice કે જીવનમાં મારું જે સપનું હતું ને જે યુનિવર્સિટીમાં ભણવું હતું એ બંને બંને સાકાર થાય છે એક બાજુ છે અને માતાની સેવા બીજી બાજુ છે. He made the choice of સંસ્કાર કે હું શ્રવણની ભૂમિમાંથી આવું છું, શ્રવણનું લોહી એ મારા શરીરમાં દોડે છે, મારે માતાની સેવા કરવી જોઈએ. એને રેવન રેવન્સલેન્ડ યુનિવર્સિટીનું એડમિશન જતું કર્યું, કારણ લખ્યું મેલમાં. બે ત્રણ વખત સામેથી એને કહેવામાં આવ્યું કે તું આવી જા. એને કહ્યું કે ના, મારી માતાની સેવા મારે કરવી જ પડે. બે વર્ષ સુધી એને માતાની સેવા કરી. પછી સારી રીતે એડમિશન અને કરિયર પણ ડેવલપ થયું. પણ આવા સંસ્કારો આપણે આપણા સંતાનોને નાનપણથી આપ્યા હોય તો આપણે જ્યારે મોટા થઈએ ને વૃદ્ધ થઈએ અને બીમાર હોઈએ અને અશક્ત હોઈએ ત્યારે એ છોકરાઓ આપણા પગ દબાવે, બાકી ગળું તો છે જ, દાબી દે. અહીં અમદાવાદમાં થોડા વર્ષો પહેલા મોટો પ્રસંગ બનેલો ને, એક ફાર્મ હાઉસ ઉપર પિતા અને એમનો દીકરો બંને ગયા રવિવારે સવારે, અને પિતાની ઈચ્છા હતી કે આપણે ફાર્મ હાઉસ ઉપર અહીંયા એક મોટી સ્કીમ લોન્ચ કરી દઈએ. એના ફાધર કે ના ના, હું મરું પછી તારે કરવું જ કરજે, મને આ ફાર્મ હાઉસ પ્રત્યે પ્રેમ છે, મારે વાડી જોઈએ. જે કંઈ ત્યાં ઝઘડો થયો, પિતાએ પોતાના યુવાન દીકરાને શૂટ કરી દીધો. આ પ્રસંગ બહુ ચર્ચિત થયેલો ત્યાં જ. અને પિતાને પછી વીસ વર્ષની જેલ થઈ, આખો પરિવાર બરબાદ થઈ ગયો. એટલે શ્રવણ તૈયાર કરવા હોય એ પણ મા બાપની કેર અને રિસ્પોન્સિબિલિટીમાં આવે છે. પણ પ્રશ્ન ઘણી વખત એમ થાય કે દરેક માતાને એમ હોય કે મારો દીકરો શ્રવણ બને પણ જમાઈ ના બને. પછી ઘરે જઈને વિચારજો શાંતિથી.
એટલે કેર અને રિસ્પોન્સિબિલિટીની વાત આવે છે. પ્રમુખ સ્વામી મહારાજ એક એક વ્યક્તિની કેવી કેર લીધી. એકવાર પ્રમુખ સ્વામી મહારાજ ત્યાં સાઉથ આફ્રિકામાં હતા અને બે ચાર યુવાનો આવીને પ્રમુખ સ્વામી મહારાજને કહ્યું કે Swami, આપણો એક પરિચિત યુવાન છે, કોક કોક વખત આપણા યુવક મંડળમાં આવે છે, આમ એવો બહુ સત્સંગ દ્રઢ છે નહીં, પણ અમને એવી ખબર પડી છે અને અમે તપાસ કરી તો ખાતરી છે કે હોરર ફિલ્મ્સ જોવે છે. પ્રમુખ સ્વામી મહારાજે આટલી વ્યસ્તતા વચ્ચે એ યુવાનને બોલાવ્યો, એની સાથે સ્વામીએ વાર્તાલાપ માંડ્યો. Swami કીધું કે મને એવા સમાચાર મળ્યા છે કે તું હોરર ફિલ્મ જોવે છે અને તને એની આદત પડી ગઈ છે, એને લીધે તારા અભ્યાસ ઉપર અસર થઈ છે, તારો સ્વભાવ ચીડિયો થઈ ગયો છે, તું મા બાપ સાથે ઊંચા અવાજે બોલે છે, આ બધી વાત મને ખબર પડી છે. કદાચ એ હું ખોટો પણ હોઉં, પણ આ વાત સાચી છે? એટલે પેલો યુવાન કે હા Swami, આ વાત સાચી છે. પ્રમુખ સ્વામી મહારાજને આવી રીતે સાયમ સભામાં જવામાં મોડું થતું હતું, છતાં કાંડું પકડીને Swami ત્યાં બેઠા. એ યુવાનને સ્વામીએ પંદરથી વીસ મિનિટ સમજાવ્યો, સારી સમજદારી એને દ્રઢ કરાવી, ત્યાં એને હોરર ફિલ્મ ન જોવાનો નિયમ લીધો અને આજે યુવાન એક લીડિંગ પ્રોફેશનલ છે, એની પ્રતિષ્ઠા આખા શહેરમાં સારી છે. એ આજે પણ એ યુવાન માને છે કે તે દિવસે પ્રમુખ સ્વામી મહારાજે મને પંદર વીસ મિનિટ ન આપી હોત તો મારું જીવન બગડી ગયું હોત. This is care and responsibility. તમને અત્યારે હું પૂછું કે આઈપીએલના દસ પ્લેયરના નામ આપો, તો કે Swami તમે આંકડો બહુ નાનો બોલ્યા. તમને પૂછું કે બોલિવૂડના પાંચ સાત દસ નામ આપો, તો કે આંકડો તો બહુ નાનો બોલ્યા, વધારે નામ આપીએ. પણ my straight question is, ત્રીજો પ્રશ્ન એમ પૂછું કે તમારા સંતાનોના પાંચ મિત્રોના નામ આપો, તો I challenge and guarantee ninety eight percent will fail. હા કે ના? હા પાડતા હોય તો હાથ ઊંચો કરો. અઠ્ઠાણું ટકા ફેલ થશો. તો આઈપીએલના પ્લેયર તમારી માટે વધારે અગત્યના છે, બોલિવૂડના સ્ટાર્સ તમારી માટે વધારે અગત્યના છે, કે તમારા સંતાનનું ભાવિ ઘડનાર એના મિત્રોની સંગ સોબત તમારી માટે અગત્યની છે? Which is more important? તમારા સંતાનો જેની સાથે હરે ફરે છે એનું નામ શું છે, એના પરિવારનું ક્યાં રહે છે, એના પરિવારના સંસ્કારો શું છે, એ તમારે કેર રાખવી પડે, તમારી જવાબદારી છે. ત્યાં આપણે ચૂકી જઈએ છીએ. પ્રમુખ સ્વામી મહારાજ આટલી વ્યસ્તતા વચ્ચે પંચાવન હજાર સ્વયંસેવકો, યુવાનોનું આખું એક દળ, એની વચ્ચે એક એકને સમય આપી શકતો હોય, આવી રીતે વ્યક્તિગત બેસી શકતા હોય, તો તમે તમારા સંતાનો વિશે માહિતી ન રાખી શકો? પણ આપણે કેર ઓછી છે, રિસ્પોન્સિબિલિટી સમજ્યા નથી. ઘણા અંશે સમજ્યા છીએ, પણ ઘણી વાત બાકી છે. એટલે કેર અને રિસ્પોન્સિબિલિટીની વાત આવે છે.
આ યુવાનોને તમે કેર નહીં કરો તો મિલેનિયલ જનરેશન છે ને, બધા બે હજારની આજુબાજુ જન્મેલા, એ લોકોને તો આ ગેજેટ છે ને બધા જાન સે પ્યારા છે. હા, અને રાત દિવસ એમાં વિતાવે છે. એમાં કેવા રોગ થાય છે તમને ખબર? ડિજિટલ ડિઝીઝીસ કેવા થાય છે? તમારી કેર અને રિસ્પોન્સિબિલિટી ઓછા હોય એટલે યુવાનોને જે ડિજિટલ ડિઝીઝીસ થાય છે ને, એક ડિઝીઝ છે ફબિંગ, ફોન પ્લસ સ્નબિંગ. એટલે શું? આજના યુવા પેઢીમાં તમને જોવા મળશે, તમારી સાથે વાત કરતા હોય ને એનો ફોનની રિંગ વાગે ને તો કોઈ પણ જાતની લાજ શરમ, મર્યાદા, વિવેક રાખ્યા વગર પ્રેમથી ફોન ઉપાડશે અને જો એના પરમ મિત્રનો ફોન હોય તો વાતો કરવા માંડશે. To ignore somebody in person and to pick up the phone is a very bad manner. એને એને ફબિંગ કહેવાય, ફબિંગ. એ આ લોકોને સાહજિક છે. તમે કોઈની સાથે વાત કરતો અને ફોનની રિંગ વાગે, તમારે ઉપાડાય જ નહીં ફોન. અને કદાચ તમને એવું હોય કે કોઈ ઇમરજન્સી ફોન આવવાનો છે, અર્જન્ટ કોઈ ફોન, તો જોઈ લેવાય. એ હોય તો તમારે એક્સક્યુઝ માંગવું પડે કે જરા એક મિનિટ. એ વિવેક જ નથી. તમે જોજો, એ તમારા સંતાનોમાં તમને દેખાશે. પછી એક છે ટેક્સ્ટાફ્રેનિયા. એ રોગ આ યુવાનોને લાગુ પડ્યો છે, કારણ કે આપણી કેર અને રિસ્પોન્સિબિલિટી ઓછી છે ને. ટેક્સ્ટાફ્રેનિયા એટલે શું? કે અડધો પોણો કલાક થાય ને એને એમ થાય કે કોઈનો ટેક્સ્ટ કેમ નથી આવ્યો, એટલે વારે વારે ખિસ્સામાંથી મોબાઈલ કાઢીને જોવે, કંઈ છે, કંઈ છે, પાછો મૂકી દે. આપણે એવું છે, દર ત્રીજી મિનિટે ફોનને હાથ ના અડાડીએ ને તો આપણે ડિસ્ચાર્જ થઈએ. ફોન તો જ્યારે થવાનો હોય ત્યારે થાય, આપણે ડિસ્ચાર્જ થઈ જઈએ. એટલા બધા એડિક્ટેડ છીએ. એટલે આવો ટેક્સ્ટાફ્રેનિયા રોગ થાય છે. ટેન્ઝાયટી નામનો રોગ થાય છે કે મને કેમ કોઈ ટેક્સ્ટ નથી કરતું? તો ના કરે, પુસ્તક વાંચવા માંડને, ભણવા માંડને. ફેડને તો ઓફિશિયલી વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને મેન્ટલ ડિસઓર્ડર તરીકે જાહેર કર્યો છે. F A D, fad, Facebook addiction disorder. તમે દિવસમાં પાંચથી વધારે વાર ફેસબુક ખોલો એટલે તમે માનસિક રોગથી પીડાવ છો એવું વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન કહે છે. હસ્યા એ બધા પાંચ ઉપરવાળા લાગે છે. હમણાં મુંબઈમાં એક જાયન્ટ મલ્ટીનેશનલ કોર્પોરેશન એમએનસીના એક બહુ સિનિયર એક્ઝિક્યુટિવ, એમણે પોતાની જ ઓફિસમાં એક એમ્પ્લોય રાખ્યો છે, એનો પગાર પણ લાખોમાં છે. એનું ફક્ત એક જ કામ કે હું ઓફિસ આવર્સ દરમિયાન જો ફેસબુક ખોલું તો તારે મને ઝાપટ મારવાની. ઝાપટ મારવાના લાખો રૂપિયાના પગાર. એટલા બધા એડિક્ટેડ છે. હમણાં તમે બે મહિના પહેલા વાત સાંભળી હશે કે દિલ્હીમાં રામ મનોહર લોહિયા હોસ્પિટલમાં બે યુવાનોને લઈ ગયા, બંને સગા ભાઈઓ, બંને ફેસબુકનું એડિક્શન એટલું બધું, ફેસબુક ચાલુ ના હોય એટલે સ્ક્રીન સામે ચાલુ ના હોય તો એને ખાવાનું ભાવે નહીં અને તરસ ના લાગે.
એમને એમ્બ્યુલન્સમાં ઘરેથી રામ મનોહર લોહિયા હોસ્પિટલ ગયા ત્યારે એમ્બ્યુલન્સમાં ફેસબુક ચાલુ રાખવું પડ્યું. ફેસબુકનું ચોખ્ખું ગુજરાતી શું છે? ગામની પંચાયત. હા કે ના? કોક ખાઈ પીવે ને પોસ્ટ કરે અને તારે જોવાનું ને બળવાનું. આ તો કઈ ધંધા કહેવાય? આ તો કઈ જીવન જીવ્યા કહેવાય? એ રોગને છે ને પાછો ફોમો કહે છે, fear of missing out, FOMO, F O M O, FOMO. એટલે શું? તમારા ત્રણ ચાર મિત્ર ક્યાંક મળી ગયા અને ભેગા થયા, આઈસ્ક્રીમ ખાધો અને લોકોએ પોસ્ટ કર્યું અને તમે જુઓ, યાર હું રહી ગયો, આ લોકો એમ કે મને કેમ નહીં બોલાયો હોય? એમાં આ છે ને પેલો, એ કાયમ મને એવોઇડ જ કરે છે. આ ટેન્શનમાં ટીનેજર્સને સ્લીપિંગ પિલ લેવી પડે છે. Again coming back to the reason, તમારી કેર અને રિસ્પોન્સિબિલિટી ઓછી પડે છે.